દ્વારકાધીશ, કેમ છો? હું આવી છું ગોપનાથ. તો ગોપનાથનો હું તમને વ્યૂ બતાડું. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. જોવાનો વ્યૂ તો જાઓ તમે, આમ મસ્ત ફોટા પાડવાની જગ્યા બહુ મસ્ત. હવે હું તમને લઈ જાઉં પેલી બાજુ. જો અહીંયાનું કેવું છે વૃક્ષો, નીચેનો વ્યૂ પણ બહુ મસ્ત દેખાય. જોઉં તો આનો વ્યૂ. માં પ્રતીક્ષાબેન ઊભા છે. હવે અમે જઈએ છીએ પેલી બાજુ, એક જગ્યા છે મસ્ત નાસ્તો કરવાની, અને તો થોડોક નાસ્તો કરી લે, ભેગો લઈ આવ્યા છે.
ઉર્વિશા, જોતો આનો નજારો.
તો પછી વરસાદ થોડો થોડો આવે છે. તો હાલો પ્રતીક્ષાબેન જાય.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
તો એકવાર બોલી દે હર હર
મહાદેવ.
તો જો હું તમને કહેતી હતી કે ગોપનાથની પેલી બાજુ તો આ જગ્યા છે, અહીંયા ફોટા પાડવાની, જોવાની, નીચેનો આખો નજારો અહીંથી દેખાય અને નાસ્તા કરવાની બધી જ જગ્યા અહીંયા મજા જ આવ્યા રાખે. તો અમે અહીંયા ફોટા પાડવાનો નાસ્તો થોડોક કરી લઈ, ભૂખાઈ લઈ ગઈ છે. હા પ્રતીક્ષાબેન, લઈ ગઈ ને? તો મારી ફૂલ ફેમિલી નાસ્તો કરે છે. તો અમે અત્યારે નાસ્તો કરવા બેઠ્યા છે. તો જોઈ લ્યો, પેલી બાજુ ગોપનાથ છે અને અહીંયા અમે બેઠા છીએ નાસ્તો કરવાનો, ફોટો પાડવા. તો હવે તમારે શું કહેવાય, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો કાલે મળીએ બીજા બ્લોગમાં. Tata, bye bye.